રામ નામ હી જીવન આવા મંત્ર સાથે હરકિશન મહેતાએ પોતાનું સંપૂર્ણ જીવન રામમય બનાવી દીધું છે. રામ મંત્ર લેખનનો તેમને શોખ છે કે પછી ઘેલું લાગ્યું છે? આવો હરકિશન મહેતાના શબ્દોમાં જ તેને સાંભળીએ. રામ નામ હી જીવન આવા શુભ સ્મરણ સાથે છેલ્લા પાંત્રીસ વર્ષ કરતા પણ વધારે સમયથી મહુવા શહેરના એક નિવૃત્ત કર્મચારી રામ મંત્રનું લેખન કરી રહ્યા છે. અત્યાર સુધીમાં લાખો રામ મંત્ર લખી પોતાના જીવનને રામમય બનાવી દીધું છે. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના નિજ મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. વર્ષોના સંઘર્ષ, વર્ષોની પ્રતીક્ષા બાદ પ્રભુ શ્રી રામ પોતાના નિજ મંદિરમાં પ્રસ્થાપિત થશે. પ્રતિષ્ઠા મહોત્સવ પ્રભુ શ્રી રામના મંદિરનો થશે, ત્યારે રામ નામ, રામ કાર્ય સાથે જોડાયેલા તમામને યાદ કરવા જ પડે. તો ચાલો રામ મંત્ર લેખન સાથે જોડાયેલા હરકિશન મહેતાને મળીએ. મહુવા શહેરના ભવાની રેસિડેન્સીમાં આવેલ શેત્રુંજી બિલ્ડિંગના સાતમા માળે રહેતા અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના નિવૃત્ત કર્મચારી હરકિશન મહેતાને મળીએ અને તેના જ શબ્દોમાં રામ મંત્ર લેખનની વાત સાંભળીએ. પાંત્રીસ વર્ષ કરતા પણ વધારે સમયથી હરકિશન મહેતા રામ મંત્રનું લેખન કરી રહ્યા છે અને અલગ અલગ મનભાવન કલરથી લેખન કરી રહ્યા છે. પહેલાના સમયમાં નાની બુક હતી, એક બુકમાં એકાવન હજાર રામ મંત્ર લખાતા. તે સમયથી અવરિત હરકિશન મહેતા રામ મંત્ર લખી રહ્યા છે. ભાવનગર શહેરનું રામ મંત્ર મંદિર જે તે સમયે બન્યું હતું, ત્યારે ત્યાંના મુનિ મહારાજની ઈચ્છા મુજબ કે આ રામ મંત્ર મંદિરના પાયામાં રામ મંત્રનું પુરાણ થાય, ત્યારે હરકિશન મહેતા દ્વારા પોતાની પાસે લખેલ એક કરોડ કરતા પણ વધારે રામ મંત્ર લખેલ ત્યાં અર્પણ કરવામાં આવ્યા, જે રામ મંત્રનું રામ મંત્ર મંદિરના પાયામાં બુરાણ કરાયું. તો હરકિશન મહેતા પાસે લખેલા બત્રીસ લાખ કરતા પણ વધારે રામ મંત્ર સોમનાથના રામજી મંદિરમાં અર્પણ કરાયા, જે અયોધ્યા ખાતે મોકલાયા છે. હરકિશન મહેતા એકત્રીસ ત્રણ અઢારના દિવસે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના કર્મચારી તરીકે સેવા નિવૃત્ત થયા હતા. ત્યારે પૂજ્ય મોરારી બાપુએ પણ આશીર્વચન આપી રામ મંત્ર લેખનને લઈ રાજીપો અનુભવ્યો હતો. સેવા નિવૃત્તિ બાદ પણ હરકિશન મહેતાનું રામ મંત્રનું લેખનનું કાર્ય અવિરતપણે ચાલુ જ છે. હરકિશન મહેતા મહુવા શહેરમાં હોય કે શહેરની બહાર, દેશમાં હોય કે દુનિયાના કોઈ પણ ખૂણે, સવારે નિત્યક્રમ મુજબ રામ મંત્રનું લેખન કરવાનું જ. તેમની દીકરીના લગ્ન હતા તે દિવસે પણ સવારે વહેલા ઉઠી રામ મંત્ર લેખનનું કાર્ય કર્યું હતું, જે દર્શાવે છે રામ મંત્રનો પ્રેમ.
હરકિશન મહેતા વિવિધ પ્રવૃત્તિ પણ કરી રહ્યા છે, જેમાં ગ્લાસ પેઇન્ટિંગ, મંદિરના ડોરનું પેઇન્ટિંગ, તો તેમની દીકરીના સંતાન માટે નાના પગરખા પણ બનાવ્યા હતા. તો ચાલો મારી સાથે રામ નામ જ જીવન, રામ મંત્ર લેખન જ જીવન એવા હરકિશન મહેતાને મળીએ અને તેના શબ્દોમાં જ રામ કાર્યને સાંભળીએ. આપણે અત્યારે મહુવાના ભવાની રેસિડેન્સીમાં ઉપસ્થિત છીએ. આપણી સાથે નિવૃત્ત એસબીઆઈના કર્મચારી હરકિશન મહેતા સાહેબ ઉપસ્થિત છે. તેમને રામ નામ લખવાનો શોખ તો નહીં, પણ ઘેલું લાગ્યું હોય ને તેવું કહેવું પડે છે. તો આપણે સાહેબને મળશું, તેમને પૂછીશું કે સાહેબ, આ રામ નામ લખવાની તમને પ્રેરણા ક્યાંથી મળી છે સાહેબ?
બહુ વર્ષો પહેલાં ઓગણીસો પંચ્યાસીથી નેવુંની વચ્ચે અમારા એક બેંકના એક કર્મચારી, મારા વડીલ મિત્ર શ્રી અવિનાશભાઈ ભટ્ટ, જેઓ અત્યારે નિવૃત્ત જિંદગી ભાવનગરની અંદર પસાર કરે છે, એમના પિતાશ્રી કે ત્યારે એમની ઉંમર એંસી વર્ષની આસપાસ હતી અને એ રામનામ લખતા હતા. હું એમને ત્યાં જતો, એમાંથી મને રામનામ લખવાની પ્રેરણા મળી અને મને એણે પ્રોત્સાહિત કર્યો. અને પછી મેં લખવાનું શરૂ કર્યા પછી મને પોતાને એવી લગ્ની લાગી કે ના, આ રામનામ લખવું જ જોઈએ, અને એમાંથી મેં લખવાનું શરૂ કર્યું.
અચ્છા, આપણે મહેતા સાહેબને પૂછીશું, તમે સાહેબ કેટલા વર્ષોથી રામ નામ લખો છો અને કેટલા રામ નામ લખ્યા હશે સાહેબ?
અત્યાર સુધીમાં મેં પાંત્રીસથી પાંત્રીસેક વર્ષ, હા પાંત્રીસેક વર્ષથી તો હું આ લખતો હતો. એના અંદર મારા પાસે દોઢસો જેટલી બુકો કે જે એક બુકની અંદર એકાવન હજાર રામનામ સમાય એવી બુકો પ્રિન્ટ થયેલી આવતી હતી, એના અંદર હું લખીને રાખતો હતો મારા પાસે. અને ભાવનગરની અંદર જે રામ મંત્ર મંદિર મંદિર બંધાયું ત્યારે એના પાયાની અંદર ત્યારે મુનિ મહારાજ જે ત્યાંના કરતા હતા, સમાહર્તા અને જે સંત હતા, એ એમનો એક એવી ઈચ્છા હતી કે રામ મંદિરની પાયાની અંદર રામ મંત્રનું પુરાણ થાય અને પાયાની અંદર રામ મંત્ર મંદિર પધરાવવામાં આવે.
હા હા હમ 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 હા હા
એનાથી પ્રેરિત થઈને મેં મારા પાસે જે લખેલા હતા એક કરોડ કરતાં વધારે રામ મંત્ર, એ મેં ત્યારે એના પાયાની અંદર પધરાવવા માટે થઈને મેં અર્પણ કરેલા.
હા
અને એ પછી મારા પાસે જે બધા લખાતા ગયા પછી મેં મારી જાતે પેજ પ્રિન્ટ કરીને લખવાનું શરૂ કર્યું.
હમ
અને રોજના આજની તારીખ સુધી પણ હું હજુ ચૌદસોથી પંદરસોની વચ્ચેના રોજ રામ મંત્ર લખું છું.
હમ હા હમ
અને એના મારી પાસે બત્રીસ લાખ કરતાં વધારે મંત્રો એકઠા થયેલા.
હા
અને અયોધ્યાનું જે રામ મંત્ર રામ મંદિર જે નવું બને છે એ મંદિરના અંદર અયોધ્યાથી લઈને સોમનાથ સુધીના રામ મંત્ર લેખન માટેની એક પ્રવૃત્તિ અને એક સત્કાર્ય અયોધ્યા તરફથી શરૂ કરવામાં આવેલું.
હમ હમ હા હમ
અને સોમનાથના રામજી મંદિરની અંદર એ લોકોએ વ્યવસ્થા કરી હતી કે ત્યાં બુક પ્રિન્ટ કરેલી હોય એના અંદર બધાએ પોતાની જાતે લખવા એટલા રામ મંત્ર લખવા.
હમ
એટલે હું પછી સોમનાથ ગયો અને સોમનાથ જઈને મેં મારી પાસેના જેટલા બત્રીસ લાખ કરતાં વધુ રામ મંત્રો હતા એ મેં ત્યાં અર્પણ કર્યા અયોધ્યાના રામ મંદિરની અંદર પધરાવવા માટે.
હમ હમ હમ
અને ત્યાં પછી મેં એક પેજ ત્યાં પણ રામ રામ મંત્ર લખી અને મેં ત્યાં સોમનાથ મંદિરની અંદર પણ અયોધ્યામાં પધરાવવા માટે તેને અર્પણ કરેલ.
હમ હમ હા
પૂછશો કે હું? હા
સાહેબ, તમે રામ નામ આટલા વર્ષોથી લખો છો, કરોડોમાં રામ નામ તમે લખી પણ ચૂક્યા છો. આ રામ મંત્ર લખતા હોય ત્યારે તમને અનુભૂતિ કેવી થાય સાહેબ?
હા, અંતરથી એક તો ઉમળકો જાગે છે પહેલી, એનાથી મારામાં નિયમિતતા આવી છે.
હમ હા.
અને બીજું રામ રામ મંત્ર લખવાથી તમને તમારા મનની અંદર પોતાને શાંતિ ફીલ થાય છે.
હમ
અને બીજું કે મને આ અત્યારની છેલ્લી મને આમ એનો જે અનુભવ કહી શકાય કે એવું કે અનુભૂતિ એવી જે કંઈ આપણે દિવ્ય અનુભૂતિ કહીએ, એના અંદર મને જ્યારથી સોમનાથના અંદર આ રામ મંત્ર લખવાનું કાર્ય થતું હતું અને હું સવારે રોજ લખવા બેસું એટલે મને સોમનાથ દાદાની મૂર્તિનું તાદૃશ્ય થાય અને પછી મને અંદરથી એવું ફીલ થવા માંડ્યું હતું કે ના, સોમનાથ દાદા મને બોલાવે છે ને એ એમ કહે છે કે તું રામ મંત્ર છે ને તું અહીંયા અર્પણ કરી જા.
હા. હમ હમ હા. હમ હા.
આ આ મારી પોતાની ફિલિંગ્સ અને એનાથી મને મારા જીવનની અંદર, બધાના જીવનની અંદર વિષમતા આવતી હોય, પણ વિષમતાની અંદર ક્ષમતા રાખવા માટેનું મને બળ જો ક્યાંયથી પૂરું પાડવામાં આવ્યું હોય તો રામ મંત્ર દ્વારા જ પાડવામાં આવ્યું છે.
હમ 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 અચ્છા સાહેબ, હું એ પૂછવા માંગુ છું આપને કે આપ રામ નામ અવિરત લખો છો, આપના ઘરે કોઈ પણ સારો પ્રસંગ હોય ત્યારે શું આપ લખી શકો છો, એમાં રેગ્યુલર રહી શકો છો?
મેં એક નિયમ બનાવી લીધો છે કે હું કોઈ પણ જગ્યાએ જાઉં તો મારી બેગ તૈયાર કરતાં પહેલાં એના અંદર રામ મંત્ર જે લખું છું એનું સાહિત્ય હું પહેલાં બેંકમાં મૂકું, બેગની અંદર રાખું છું.
હમ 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 હમ
અને કોઈ પણ સમયે અને આપણા જીવનની જરૂરિયાત પ્રમાણે કોઈ પણ સમયે માનો કે દિવસે લખવાનો મેળ ન આવે તો રાત્રે આપણે સૂતા તો હોઈએ જ, પણ સૂતા પહેલાં ગમે એટલા થાકી ગયા હોય કે કોઈ પણ વસ્તુ હોય પણ આ લખ્યા વગર સૂવાનું નહીં, એ એક મેં નિયમ બનાવી રાખેલો છે.
હમ હમ હમ
છ વર્ષ પહેલાં મારી દીકરીના જ્યારે મેરેજ હતા, એ મેરેજના અંદર તો એક બાપ તરીકે ઘણા બધા કામ રહેતા હોય, છતાં સવારે છ વાગે જાગવાનું હોય કામ માટે થઈને, તો હું ચાર વાગે જાગીને પહેલાં રામ મંત્ર લખી લઉં, પછી જ મારું કાર્ય આગળ ચલાવું છું.
હમ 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 સરસ.
હા, અને હું ચાર પાંચ વર્ષ, અરે સોરી, બસ પાંચેક વર્ષ પહેલાં એકવાર સિંગાપુર ગયો હતો, ત્યાં પણ મેં મારું રામ મંત્રનું લેખન બંધ નહોતું રાખ્યું.
હમ હમ હા, સરસ.
અને હું જાત્રામાં પણ હરિદ્વાર કે ગોકુળ મથુરા ક્યારે પણ જાઉં છું ત્યારે આ વાતના સાક્ષી છે મારા મિત્રો કે જે અમે બધા સાથે જઈએ છીએ, તો એ બધા હજુ તો જાગે એ પહેલાં મેં મારું રામ મંત્રનું લેખન પૂરું કર્યા પછી જ હું આગળ વધું છું.
હમ હા હમ સરસ, બહુ સરસ.
અને રોજ આ સવારે મારું આ જીવન નિત્યક્રમ થઈ ગયો છે કે જે રીતે આપણે ડેલી નાતા જ હોઈએ તો એ આ રામ મંત્ર લખવું એ મારા માટે થઈને એક ઔષધ સમાન થઈ ગયું છે, એટલે હું ક્યારેય ચૂકતો નથી.
હમ હા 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 હમ હમ
અને મારી અંતરની ઈચ્છા એવી કે ભગવાન મને એટલી શક્તિ આપે કે હું આ મારા રામ મંત્ર લેખનની અંદર બ્રેક ન આવે.
હા, સરસ સાહેબ. સાહેબ, તમે રામ નામ સાથે આટલા વર્ષોથી જોડાયેલા છો. આગામી દિવસોમાં બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે અને પ્રભુ શ્રી રામનું મંદિર બનવાનું છે ભવ્યાતિ ભવ્ય. તો એ મંદિરને લઈને તમને કેવી અનુભૂતિ થાય છે અને તમે અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના દર્શન કરવા ક્યારે જશો સાહેબ?
હા, એક બહુ સારો પ્રશ્ન તમે મને પૂછ્યો.
હા
એના અંદર મારી ખરેખર અંતરની અભિલાષા કે મને કોઈક આ પૂછે તો મારી એવી ભાવના કરી કે રામ મંદિરનું ઉદ્ઘાટન થઈ જાય, રામલલ્લાનું સ્થાપના થઈ જાય, ત્યારે વર્ષોથી વિખૂટા પડેલા દીકરો જેમ બાપને મળવા માટે થઈને આતુર હોય ને, એવી જ મારી આતુરતા મને અત્યારે છે કે ક્યારે હું રામ મંદિરની અંદર અયોધ્યા જાઉં અને રામલલ્લાના દર્શન કરું અને મારી એની કૃપા દ્રષ્ટિ મારા ઉપર ક્યારે વરસે.
હા હમ હા હમ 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 હમ
અને જોકે અવિરત એની કૃપા દ્રષ્ટિ મારા ઉપર છે જ, તો જ હું આ રામ મંત્રનું લેખન કરી શકું.
હમ હમ
પણ અંતરની અભિલાષા એવી કે એમના દર્શન કરી લઉં અને મારું જીવન ધન્ય કરું.
હમ હા સાહેબ, લોકો રામ મંત્ર લખતા હોય અથવા તો રામની નજીક જાય, રામથી પ્રેરાય, એવા કાર્યને લઈને તમે લોકોને શું કહેશો સાહેબ?
ખાસ તો એટલો જ સંદેશો છે કે આપણે સનાતન હિન્દુઓ માટે રામ ભગવાન છે ને એ આપણા આરાધ્ય દેવ છે.
હમ હા
એના અંદર બધાએ રામમય રહેવું જોઈએ. દરેક ભગવાન આપણા માટેથી સમાન છે.
હમ
પણ જ્યારે આપણે હિન્દુસ્તાનની અંદર, ભારતની અંદર જ્યારે રહીએ છીએ કે જેની ભારત દેશની સ્થાપના રામ અને એમના પૂર્વજોએ કરેલી છે ત્યારે, અને આપણા ઈષ્ટદેવ છે ત્યારે સનાતન ધર્મીઓની દરેકની એ ફરજ બની જાય છે કે રામમય રહેવું અને રામના જે કાંઈ એને જીવનની અંદર એનું જેવા જીવન ચરિત્ર જે કાંઈ છે એના અંદરથી શક્ય હોય એટલું પોતાના જીવનની અંદર ઉતારી અને રામમય જીવન પસાર કરવું અને સર્વેને એમાંથી પ્રેરણા મળે એવું કાર્ય કરતા રહેવું.
હમ હમ હા હમ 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 સરસ સાહેબ. સાહેબ, તમ તમે રામ નામ વર્ષોથી લખો છો તો સ્વાભાવિક છે રામની નજીક છો અને રામાયણ ગ્રંથની પણ નજીક છો, તો તમે રામાયણ ગ્રંથને લઈને શું કહેશો સાહેબ?
રામાયણ ગ્રંથ છે ને આપણા સનાતન હિન્દુઓનો ઈષ્ટદેવનું જે કાંઈ એના અંદરથી આપણને માર્ગદર્શન, જીવન જીવવા માટેનું સુંદર માર્ગદર્શન મળતું હોય તો એ રામાયણની અંદરથી મળે છે.
હમ હમ હમ
રા અને મ એ બે શબ્દની અંદર છે ને આખી દુનિયા સમાઈ ગયેલી છે.
હમ હમ
અને તમે એના વિસ્તૃત તો હું એટલો વિદ્વાન નથી કે એનું વિસ્તૃત હું એનું વિશ્લેષણ કરી શકું, પણ જેટલું મારા જાણવામાં રામાયણ વાંચ્યા પછી અને રામ વિશે સાંભળ્યા પછી અને મોરારી બાપુની કથામાં રામ વિશેનું ઘણું બધું સાંભળવા મળે છે, એમાંથી મેં જેટલું કાંઈ તારવવા માટેનો પ્રયત્ન કર્યો છે એ એના અંદર રા અને મ એ બે શબ્દની અંદર સંપૂર્ણ દુનિયાનું આવી જાય છે અને એની અંદર એનાથી આગળ કશું પણ નથી, એવું મારું પોતાનું માનવું છે.
હમ હા હા હમ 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 યસ હમ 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 આપણે મહેતા સાહેબને મળ્યા, ખૂબ જ આનંદની વાત કે રામ મંત્રની એટલા નજીક છે, રામની નજીક છે અને આટલા વર્ષોથી રામ નામ લખે છે અને કરોડો રામ નામ લખી ચૂક્યા છે. તેના રામ મંત્ર જે લખેલા છે તે સોમનાથ મંદિર, ભાવનગર શ્રી રામ મંત્ર મંદિર ખાતે અને હવે તો અયોધ્યા ખાતે પણ પહોંચી ગયા છે. ત્યારે સાહેબ, હું એવું કહેવા માંગુ છું કે આપ લોકોને સંદેશો શું આપવા માંગો છો?
બસ અત્યારના વ્યસ્ત જીવન છે માણસનું, ટેકનોલોજીની સાથે માણસ જીવે છે અને માણસ ધીમે ધીમે યંત્ર માનવ બનતો જાય એવો થતો જાય છે, ત્યારે એના અંદરથી સનાતન ધર્મીઓએ ભગવાનની સાથે રહેવા માટે થઈને આ આપણા ઈષ્ટદેવ રામને યાદ કરી અને રામમય પોતાના જીવનની ચોવીસ કલાકમાંથી છે ને કોઈને પાંચ છ કલાક ફાળવવાની જરૂર નથી, ફક્ત તમે પંદર વીસ મિનિટ કે એક કલાક ફાળવો છો.
હમ
હું મારી જાતને ડેઇલી પિસ્તાલીસ મિનિટ હું રામ મંત્રની લેખનની અંદર હું ફાળવું છું.
હમ હમ
એવી રીતે દરેકને મારી વિનંતી છે, અને મારા વડીલો હોય અને દીકરા તરીકે, મારાથી નાના હોય અને મોટા ભાઈ તરીકે, અને બાળકો હોય તો એના વડીલ તરીકે હું એટલું જ કહેવા માગું છું કે દરેક રામની અંદર પોતાના જીવનને પ્રયત્ન કરે કે રામની અંદર છે ને પોતાનું જીવન આરોપે અને રામની અંદરથી રામના જે કાંઈ ગુણોમાંથી જે કાંઈ પોતાના જીવનની અંદર લાવી શકે એ લાવવાનો પ્રયત્ન કરે તો રામની કૃપા આ પોતાના પર, પોતાના કુટુંબી પર અને દેશના દરેક નાગરિક પર રામની કૃપા વરસી રહેશે.
હમ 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 હમ
બસ. જય શ્રી રામ. હા, પરેશભાઈ ચૌહાણ, આપનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર. અને આપે જે મને મારા રામ ભગવાન વિશેના વિચારો, મારી ભાવના અને વ્યક્ત કરવાની જે તમે તક આપી અને મારા તરફથી હું જે કાંઈ સંદેશો આપવા માગતો હતો એ આપવા માટેની આપે જે મને તક આપી એના માટે આપનો ને આપની ચેનલનો હૃદયપૂર્વકનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.
આપણે અત્યારે મહુવાના ભવાની રેસિડેન્સી ખાતે છીએ. મહેતા સાહેબને આપણે ખૂબ જ સમય આપ્યો. મહેતા સાહેબે આપણે ઘણી સારી સારી વાતો કરી, રામ મંત્રને લઈ, રામ મંત્ર લખવાને લઈ, અયોધ્યા વિશે અને રામાયણ ગ્રંથ વિશે પણ. મહેતા સાહેબનો હું LEAD MAHUVA NEWS channel વતી પરેશ ચૌહાણ ખૂબ જ આભાર માનું છું અને હૃદયથી તેમના એક આ કાર્યને સલામ કરું છું. ધન્યવાદ.